સ્વાગત છે આપ સૌનું MJ nursing gujaratમાં. આજના લેક્ચરમાં આપણે જોઈશું પેરાથાઇરોઇડ ગ્લેન્ડ વિશે. પેરાથાઇરોઇડ ગ્લેન્ડ અને તેને રિલેટેડ બે ડિસઓર્ડર, હાઇપોપેરાથાઇરોઇડિઝમ અને હાઇપરપેરાથાઇરોઇડિઝમ. અહીં આપણને આપેલી છે થાઇરોઇડ ગ્લેન્ડનો બેક વ્યૂ. આ જે થાઇરોઇડ ગ્લેન્ડ છે તેમાં પાછળના ભાગે આપણને દેખાય છે આ ચાર પેરાથાઇરોઇડ ગ્લેન્ડ્સ. આ જે ચાર પેરાથાઇરોઇડ ગ્લેન્ડ્સ છે એ સિક્રિટ કરશે પેરાથોર્મોન અથવા તેને કહેવાશે પેરાથાઇરોઇડ હોર્મોન. આ પેરાથાઇરોઇડ હોર્મોનનું ફંક્શન છે બ્લડ કેલ્શિયમના લેવલને મેન્ટેન રાખવાનું. શું ફંક્શન છે? Maintain normal blood calcium level. આપણા બોડીમાં જ્યારે પણ blood calcium level normal volume કરતાં ઘટશે ત્યારે પેરાથાઇરોઇડ હોર્મોન સિક્રિટ થશે અને એ કેલ્શિયમના લેવલને નોર્મલ કરવામાં આપણને મદદરૂપ થશે. એટલે આપેલું છે કે decrease serum calcium level promote production of P T H, એટલે કે પેરાથાઇરોઇડ હોર્મોન અથવા પેરાથોર્મોન. બોડીમાં ઘટતું બ્લડ કેલ્શિયમ લેવલ, જ્યારે પણ બ્લડ કેલ્શિયમ લેવલ ડાઉન જશે ત્યારે કોનું પ્રોડક્શન થશે? પેરાથાઇરોઇડ હોર્મોનનું. પેરાથાઇરોઇડ હોર્મોન જે છે એ આપણને અલગ અલગ રીતે બ્લડ કેલ્શિયમ લેવલ બ્લડમાં વધારવામાં મદદરૂપ થશે. તમને ખ્યાલ હશે કે આપણા બોડીમાં બે પ્રકારના સેલ હોય, ઓસ્ટિયોક્લાસ્ટ અને ઓસ્ટિયોબ્લાસ્ટ. જે ઓસ્ટિયોબ્લાસ્ટ છે તે સેલ બોનના ફોર્મેશનનું કામ કરે છે અને જે ઓસ્ટિયોક્લાસ્ટ છે તે બોનના રિઝોર્પ્શનનું કામ કરે છે, એટલે કે બોનને તોડવાનું કામ કરે છે. તો જે પેરાથાઇરોઇડ હોર્મોન છે એ ઓસ્ટિયોક્લાસ્ટ જે સેલ છે તેની એક્ટિવિટીને વધારી દેશે, જેથી કરીને બોન તૂટશે અને જે કેલ્શિયમ હશે એ ક્યાં ભળશે? બ્લડમાં ભળશે. તો જે પેરાથાઇરોઇડ હોર્મોન છે એ ઓસ્ટિયોક્લાસ્ટની એક્ટિવિટીને વધારી દેશે, જેથી કરીને ઓસ્ટિયોક્લાસ્ટ બોનને તોડશે અને તેમાંથી જે કેલ્શિયમ રહેલો છે એ કેલ્શિયમ બ્લડમાં ભળશે અને બ્લડ કેલ્શિયમ લેવલ વધશે. આ ઉપરાંત પેરાથોર્મોન કેલ્શિયમના જીઆઈ એબ્ઝોર્પ્શનને પણ વધારે છે, એટલે કે ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલમાં જે કાંઈ પણ ડાયટમાં કેલ્શિયમ આવે છે તેના એબ્ઝોર્પ્શનનું કામ કરે છે. Prevent urinary loss of calcium, એટલે કે યુરિનમાં પણ કેલ્શિયમને લોસ થતો અટકાવે છે કિડની ઉપર ફંક્શન કરીને. હવે આપણે જોઈશું ડિસઓર્ડર્સ ઓફ પેરાથાઇરોઇડ ગ્લેન્ડ, જેમાં સૌપ્રથમ જોઈએ હાઇપર પેરાથાઇરોઇડિઝમ, એટલે કે જે પેરાથાઇરોઇડ હોર્મોન છે તેનું લેવલ એક નોર્મલ લેવલ કરતાં જ્યારે વધી જાય તે કન્ડિશનને કહેવાશે હાઇપર પેરાથાઇરોઇડિઝમ. ડેફિનેશન આપેલી છે over activity of one or more of the parathyroid gland. જ્યારે કોઈ એક અથવા વધારે પેરાથાઇરોઇડ ગ્લેન્ડની એક્ટિવિટી નોર્મલ એક્ટિવિટી કરતાં વધી જશે તો તે કન્ડિશનને કહેવાશે હાઇપર પેરાથાઇરોઇડિઝમ. હાઇપર પેરાથાઇરોઇડિઝમની કન્ડિશનમાં બોનમાંથી વધારે પડતો કેલ્શિયમ છે એ બ્લડમાં ભળશે બોન તૂટવાના કારણે, જેથી કરીને જે બોન છે તેને ડેમેજ થશે અને વધારે ને વધારે કેલ્શિયમ બ્લડમાં ભળે છે, એટલે જે કન્ડિશન થશે તેને કહેવાશે હાઇપર કેલ્સેમિયા. અને આ હાઇપર કેલ્સેમિયા જે આપણને જોવા મળે છે તેના કારણે શું થશે કે આ વધારે પડતો કેલ્શિયમ જે બ્લડમાં ભળ્યો છે એ ફિલ્ટર થવા માટે ક્યાં જશે? કિડનીમાં જશે, જેથી કરીને કિડનીને પણ ડેમેજ થશે. અને કઈ કન્ડિશન જોવા મળશે? યુરોલિથિયાસિસ, એટલે કે વધારે પડતા બ્લડ કેલ્શિયમના લીધે આપણને કિડની સ્ટોનની કન્ડિશન પણ જોવા મળી શકે.
મેનિફેસ્ટેશન્સ આપણને આપેલા છે હાઇપર પેરાથાઇરોઇડિઝમના. એમાં આવશે બોન પેઇન, કારણ કે બોન તૂટવાના કારણે જે કેલ્શિયમ બ્લડમાં ભળે છે તો બોન પોતે કેલ્શિયમ ગુમાવે છે, તેના કારણે આપણા બોન કેવા થઈ જશે? નબળા થઈ જશે, એટલે બોન પેઇન જોવા મળશે. ત્યારબાદ આપણને જોવા મળશે બેકએક, કમરનો દુખાવો જોવા મળશે. પેથોલોજીકલ ફ્રેક્ચર, કારણ કે પેરાથોર્મોન જે કેલ્શિયમ છે તેને બોનમાંથી બ્લડમાં લઈ લે છે, જેના કારણે ફ્રેક્ચર થવાની સંભાવના છે. તો આવા પ્રકારના થતા ફ્રેક્ચરને કહેવાશે પેથોલોજીકલ ફ્રેક્ચર. ત્યારબાદ આપણને જોવા મળશે નેફ્રોલિથિયાસિસ, એટલે કે કિડનીમાં સ્ટોનની કન્ડિશન જોવા મળે તેને કહેવાય નેફ્રોલિથિયાસિસ. હવે જોઈએ આપણે હાઇપર પેરાથાઇરોઇડિઝમનું મેનેજમેન્ટ. તો આપેલું છે drugs that inhibit bone resorption such as plicamycin, calcitonin અને ગેલિયમ નાઇટ્રેટ. તો આ એવા પ્રકારની ડ્રગ્સ છે કે જે બોનના રિઝોર્પ્શનને અટકાવે છે, એટલે કે બોનને તૂટતું અટકાવે છે. ઓસ્ટિયોક્લાસ્ટની જે એક્ટિવિટી છે બોનને તોડવાની તેને ઇનહિબિટ કરે છે, અવરોધે છે. Increase hydration and achieve calciuria with help of frusemide. શું કરવાનું છે? વધારે ને વધારે ક્લાયન્ટને હાઇડ્રેટ કરવાનો છે. Achieve calciuria with help of frusemide. Frusemide જે છે, જેને આપણે લેસિક્સ કહીએ, ડાયુરેટિક છે. તો ડાયુરેટિકની મદદથી આપણે શું એચીવ કરવાનું છે? કેલ્સીયુરિયા, જેથી કરીને જે વધારે પડતો કેલ્શિયમ છે બ્લડમાં એ યુરિન થ્રુ બહાર નીકળી જાય. અને છેલ્લે પરમનન્ટ સર્જિકલ મેનેજમેન્ટ તરીકે આપણને આપેલું છે પેરાથાઇરોઇડેક્ટોમી, એટલે કે જે પેરાથાઇરોઇડ ગ્લેન્ડ છે એને રિમૂવ કરી દેવામાં આવે તે કન્ડિશનને કહેવાશે પેરાથાઇરોઇડેક્ટોમી, જે પરમનન્ટ સર્જિકલ મેનેજમેન્ટનો ભાગ છે. હવે વાત કરીએ હાઇપોપેરાથાઇરોઇડિઝમ, એટલે કે under secretion of parathyroid hormone. જે પેરાથાઇરોઇડ હોર્મોન છે તેનું સિક્રિશન નોર્મલ લેવલ કરતાં જ્યારે ઓછું થશે તે કન્ડિશનને કહેવાશે હાઇપોપેરાથાઇરોઇડિઝમ. હાઇપોપેરાથાઇરોઇડિઝમની કન્ડિશનમાં જો પેરાથોર્મોનનું સિક્રિશન ઓછું થશે તો આપણને બ્લડ કેલ્શિયમ લેવલ પણ કેવું જોવા મળશે? નોર્મલ કરતાં ઓછું જોવા મળશે અને જે કન્ડિશન ડેવલપ થશે તેને કહેવાશે હાઇપોકેલ્સેમિયા. હાઇપોપેરાથાઇરોઇડિઝમના મેનિફેસ્ટેશન્સમાં આપણને આપેલું છે hyper active deep tendon reflex. ત્યારબાદ જોવા મળશે પેરેસ્થેશિયા, એટલે કે કોઈ આપણને ટાંચણી અથવા પિન ખૂંચાડતું હોય એવું લાગે તેને કહેવાય પેરેસ્થેશિયા. નમનેસ, એટલે કે હાથ અથવા પગ સુન્ન પડી ગયા હોય તેવું લાગે. ફિંગર્સમાં આપણને ટિંગલિંગ સેન્સેશન જોવા મળી શકે. છેલ્લે હાઇપોકેલ્સેમિક કન્ડિશનના કારણે આપણને જે બે મહત્ત્વના સાઇન જોવા મળશે તે હશે ક્વોસ્ટેક સાઇન અને ટ્રોઝિયસ સાઇન. જોઈએ ક્વોસ્ટેક સાઇન એટલે શું? ક્વોસ્ટેક સાઇન એટલે જ્યારે પણ ઇયરના ફ્રન્ટ પાર્ટમાં આપણે ફેશિયલ નર્વને જેન્ટલી ટેપ કરીએ અને ત્યારે જે એબનોર્મલ મસલ કોન્ટ્રાક્શન જોવા મળે હાઇપોકેલ્સેમિક કન્ડિશનના કારણે, તો તેને કહેવાશે ક્વોસ્ટેક સાઇન. ટ્રોઝિયસ સાઇન એટલે શું? તો કે જ્યારે હાઇપોકેલ્સેમિયાવાળું ક્લાયન્ટ આપણી પાસે આવે અને તેને આપણે બ્લડ પ્રેશર કફ બાંધીએ અને સિસ્ટોલિક બ્લડ પ્રેશર કરતાં થોડુંક વધારે બ્લડ પ્રેશર ત્રણ મિનિટ માટે રાખવામાં આવે ત્યારે આપણને તેના હાથમાં જે કાર્પોપેડલ સ્પાઝમ ઇમેજમાં દર્શાવ્યા પ્રમાણે જોવા મળશે, તો તે કન્ડિશનને કહેવાશે ટ્રોઝિયસ સાઇન.